ધારી તાલુકાના ગોપાલ ગ્રામ ખાતે આવેલ સરકારી શાળામાં વિદ્યાર્થીઓના પરિવહન માટે નિઃશુલ્ક બસની સુવિધા તેમજ ડ્રેસ, શૂઝ, પાઠ્યપુસ્તક વગેરે વસ્તુઓ નિઃશુલ્ક આપતી શાળા. સૌરાષ્ટ્રમાં માધ્યમિક શાળામાં પણ હવે વિદ્યાર્થીઓને અભ્યાસ માટે ગામનો સહયોગ મળે છે અને ગામનો સહયોગ મળતા વધુમાં વધુ વિદ્યાર્થીઓ શાળામાં અભ્યાસ કરે છે અને ઊંચું પરિણામ મેળવે છે. અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ગોપાલગ્રામ ખાતે આવેલ સરકારી શાળામાં વિદ્યાર્થીઓના પરિવહન માટે નિઃશુલ્ક બસની સુવિધા પૂરી પાડવામાં આવે છે. સાથે જ ડ્રેસ, શૂઝ તેમજ પાઠ્યપુસ્તક અને અન્ય વસ્તુઓ પણ નિઃશુલ્ક આપવામાં આવે છે. ગાંગડ કૃપાલી ભૂપતભાઈ વિદ્યાર્થીની ધોરણ દસમાં ઓપી ઝાટકિયા સ્કૂલમાં અભ્યાસ કરે છે. વિદ્યાર્થીની ગોપાલગ્રામથી સત્તર કિલોમીટર દૂર આવેલા હુડલી ગામની અંદર રહે છે અને હુડલી ગામથી ગોપાલગ્રામ આવવા અને જવા માટે અભ્યાસ કરવા માટે ગ્રામજનો તેમજ સ્થાનિક અગ્રણી અને ટ્રસ્ટના આગેવાનો દ્વારા વિદ્યાર્થીઓ માટે નિઃશુલ્ક બસની સુવિધા શરૂ કરવામાં આવી છે. સરકારી માધ્યમિક શાળામાં એકસો સાહીઠથી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં જરૂરી પાઠ્યપુસ્તકો તેમજ અન્ય સાહિત્ય, શૂઝ, ડ્રેસ અને પરિવહન માટે બસની નિઃશુલ્ક સુવિધા આપવામાં આવે છે. શાળામાં કમ્પ્યુટર લેબ તેમજ આધુનિક ટેકનોલોજીવાળી સાયન્સ લેબ પણ આવેલ છે અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ શાળાથી વીસ કિલોમીટરના દૂર આવેલ ગામડામાંથી અભ્યાસ કરવા માટે ગોપાલગ્રામ ખાતે આવે છે. સરકારી માધ્યમિક શાળામાં બાર જેટલા ટેકનિકલ અને ટીચિંગ સ્ટાફ ફરજ બજાવે છે. તેમજ શાળાના ગેટ ઉપર ચોકીદાર તેમજ સમગ્ર શાળાની અંદર સીસીટીવી ફૂટેજથી મોનિટરિંગ અને વિદ્યાર્થીના વાલી સાથે સતત મોનિટરિંગ કરવામાં આવે છે અને શાળાનું પરિણામ ધોરણ દસનું સો ટકા આવે છે. સરકારી માધ્યમિક શાળાથી વીસ કિલોમીટરના અંતરથી વિદ્યાર્થીઓ અંદાજે સાઠથી પાસઠ જેટલા વિદ્યાર્થીઓ રોજબરોજ અભ્યાસ માટે નિઃશુલ્ક આવે છે અને જેને ઘરથી શાળા સુધી અને શાળાથી ઘર સુધી પરિવહન માટે બસની સુવિધા શરૂ કરવામાં આવી છે, જે નિઃશુલ્ક છે.
મારું નામ શ્રીમતી ત્રિવેણીબેન ધનજીભાઈ ચૌહાણ છે. હું ઈસવીસન ઓગણીસો સત્તાણુંથી આ સ્કૂલમાં ફરજ બજાવી રહી છું. અહીંયા અમારી સ્કૂલમાં સર્વશ્રેષ્ઠ શિક્ષકો છે અને વિદ્યાર્થીઓ પણ ખૂબ આદર્શ વિદ્યાર્થીઓ છે કે જે શિસ્તનું ખૂબ સરસ રીતે પાલન કરે છે. જે રીતનો શિક્ષકો દ્વારા જે આદેશ આપવામાં આવે અને જે કોઈ કહેવામાં આવે એ બધાનું અમલીકરણ કરે છે.
બેન, તમારી શાળાની મુખ્ય વિશેષતા શું છે?
અમારી શાળાની મુખ્ય વિશેષતા જો આમ જોઈએ તો પહેલાં અમારું ટ્રસ્ટી મંડળ છે એ ખૂબ જ સારું છે અને અમારા દાતાશ્રી કમ ટ્રસ્ટી જે ઝાટકિયા પરિવાર છે એના તરફથી વિદ્યાર્થીઓને તમામે તમામ સુવિધાઓ કે જે સોક્સ અને શૂઝથી માંડી અને ડ્રેસીસ, ડ્રેસીસમાં પણ સ્કૂલ ડ્રેસ, સ્પોર્ટ્સ સ્પોર્ટ્સના ડ્રેસ, પ્લસ અમારે ત્યાં અહીંયા ભરતનાટ્યમ ચાલે છે એના જે ડ્રેસીસ છે એ તમામે તમામ ડ્રેસીસ ફ્રીમાં આપવામાં આવે છે. સ્કૂલ બેગ, પાઠ્યપુસ્તકો, પ્લસ નોટબુકો, કંપાસ બોક્સ, તમામે તમામ વસ્તુ, બાળકોને જેટલી જરૂરિયાતની વસ્તુ છે એ બધી જ ચીજ વસ્તુઓ છે એ ફ્રીમાં આપવામાં આવે છે. પ્લસ અમારા સ્ટાફ મિત્રો, એટલે કે અમે દરેક કર્મચારી, પ્યુનથી માંડી અને આચાર્ય સુધીના, તે લોકોની જે કોઈ જરૂરિયાતો છે એ દરેક જરૂરિયાતો છે એ અમારી ટ્રસ્ટી મંડળ છે એ પૂરી પાડે છે. એ મુખ્ય વાત. બીજી વાત કે અમારી શાળાની અંદર તમામે તમામ પ્રકારની સુવિધાઓ છે, જેમ કે કમ્પ્યુટર લેબ ખૂબ સુવિધાયુક્ત ઉપલબ્ધ છે, સાથે સાથે લેબોરેટરી, લાઇબ્રેરી અને સ્પોર્ટ્સ રૂમ, જેની અંદર અમારે સ્પોર્ટ્સ રૂમ તો છે પણ સાથે સાથે અમારી શાળાનું જે મોટું કમ્પાઉન્ડ અને ગ્રાઉન્ડ છે એથી પણ પર્સનલ સ્પોર્ટ્સનું ગ્રાઉન્ડ પણ અમને અહીંયા ઉપલબ્ધ કરવામાં આવ્યું છે અને એ પણ અમારા ટ્રસ્ટી મંડળ દ્વારા ઉપલબ્ધ છે કે જેની અંદર બાળકો સ્પોર્ટ્સની તમામે તમામ ગેમ્સ છે એ ફોલો કરી શકે છે, રમે છે. પ્લસ અહીંયા અમારે બાળકોને જો શિક્ષણની વાત આપણે કરીએ તો અહીંયા દરેકે દરેક વિષયના પારંગત અને શ્રેષ્ઠ ક્વોલિફાઈડ શિક્ષકો છે અને દરેક અઠવાડિયે બાળકોની ટેસ્ટ લેવામાં આવે છે. પ્લસ સરકારશ્રી દ્વારા જે એકમ કસોટી અમલમાં મૂકવામાં આવી છે એ પણ અમે અહીંયા લઈએ છીએ અને બાળકો પણ ખૂબ સરસ રીતે એનું પાલન કરે છે અને બાળકો પણ સરસ મજાનું જ્ઞાન અને અભ્યાસ પ્રાપ્ત કરે છે.
બેન, પરિવહન માટે કેવી સુવિધા છે?
પરિવહન માટે પણ અમારા સ્કૂલની અંદર આઠથી નવ ગામના વિદ્યાર્થીઓ આવે છે, જેમ કે સૌથી છેલ્લે વાઘવડી, ઝર, મોરઝર, હુડલી, ચલાલા, મીઠાપુર, હાલરિયા, હુલરિયા, આ તમામ ગામની અંદરથી અને ગોપાલગ્રામના બાળકો તો છે જ ઓલરેડી. તમામે તમામ ગામના બાળકો અહીંયા આવે છે, પણ અમારા સ્કૂલના ગેટથી તે બાળકોના ઘર સુધી અમારી સ્કૂલનું વાહન એટલે કે બસ છે એ ફ્રીની અંદર ત્યાં બાળકોને પહોંચાડે છે અને ત્યાંથી લઈ આવી દે છે.
કેટલા વિદ્યાર્થીઓ અહીં અભ્યાસ કરે છે?
અમારી
એમાં વિદ્યાર્થીની કેટલી ને વિદ્યાર્થીઓ કેટલા?
અમારી સ્કૂલમાં વિદ્યાર્થીનીઓ છે એ સાઠથી પાસઠ જેટલી છે અને વિદ્યાર્થીઓ છે એ નેવુંથી ઉપર છે, એટલે કે અમારી સ્કૂલની અંદર એકસો ને સાઠ બાસઠ જેટલા વિદ્યાર્થીઓ છે અભ્યાસ કરી રહ્યા છે.
શાળાનું પરિણામ કેવું હોય છે ધોરણ દસનું?
અમારી શાળાનું પરિણામ હર વખતે ખૂબ સારા સરસ આવે છે અને બોર્ડનું જે પરિણામ છે એના કરતાં ઊંચું પરિણામ આવે છે.
ચુનીલાલ વારદોરિયા, ઓનરરી સેક્રેટરી, ગ્રામ વિકાસ મંડળ ગોપાલગ્રામ. ગ્રામ વિકાસ મંડળ ટ્રસ્ટ સંચાલિત શ્રી ઓપીજેટી કે હાઈસ્કૂલ ઓગણીસો ને સાસઠમાં એમની સ્થાપના થયેલી. ત્યારબાદ વખતો ઉત્તરોત્તર એમાં જરૂરિયાતના સાધનો પ્રોવાઈડ કરવામાં આવેલા. છેલ્લે આ શાળાની અંદર વિશેષતા એ છે કે દૂર દરાજના ગામડાઓમાંથી આવતા બાળકોને આ શાળામાં લઈ જવા અને પરત કરવા માટેની ખાસ એક સુવિધા ઊભી કરવામાં આવેલ છે. એટલે કે આ નજીકના ગામડાઓ વાઘવડી, ઝર, હુડલી, મીઠાપુર, ચલાલા અને હાલરિયા જેવા ગામોથી વિદ્યાર્થીઓને લઈને અહીંયા માધ્યમિક શિક્ષણ આ સંસ્થા દ્વારા આપવામાં આવે છે. આ સંસ્થાનો વિકાસ વધુને વધુ થઈ શકે એ દૃષ્ટિએ દાતાઓશ્રીનો સહયોગ સારામાં સારો મળી રહ્યો છે. ઉપરાંત અહીંયા ક્વોલિફાઈડ શિક્ષકો દ્વારા આ વિદ્યાર્થીઓને સર્વાંગી વિકાસ થાય એ એ અંગેનું શિક્ષણ આપવામાં આવે છે.
મારું નામ વાળા ખોડુભાઈ બાબુભાઈ છે. હું ચલાળાથી અહીંયા ભણવા આવું છું અને અહીંયા બસ દ્વારા અને બસ દ્વારા અમને અહીંયા પહોંચાડવામાં આવે છે અને તે તમામ સુવિધા ફ્રી છે. અને અમને અહીંયા અહીંયા સ્પોર્ટના સાધનો, સ્પોર્ટને તે બધું કરવામાં આવે છે. અમને સોક્સ, સ્કૂલ ડ્રેસ, પછી પીટી યુનિફોર્મ્સ, બધું વસ્તુ અહીંયા ફ્રી મળ્યું છે. અને અમને દર અઠવાડિયે બેથી ત્રણ વાર અમે ભોજન પણ કરવામાં આવે છે. આ બધું વસ્તુ અમારે ટ્રસ્ટી મંડળ ટ્રસ્ટી મંડળ તરફથી આવે છે. અને અમને અહીંયા મોટો વિશાળ કોમ્પ્યુટર રૂમ છે, પછી લાઇબ્રેરી છે, ઘણું બધું અહીંયા સુવિધા છે. અને હું મારા ગામ ચલાળાથી અહીંયા સર્વ શિક્ષણ લેવા માટે અહીંયા અહીંયા આવી રહ્યો છું.
શાળા પરિવારનો સ્ટાફ કેવો છે? શિક્ષકો કેવા છે? શિક્ષકો વિદ્યાર્થી સાથે કેવું વર્તન રાખે છે?
શિક્ષકો વિદ્યાર્થી સાથે ખૂબ સરસ અને ખૂબ સારો વ્યવહાર રાખે છે. તે ખૂબ અમને જ્ઞાન ને સંતુ બધું સરખી રીતે શીખવાડે છે. આપણને મગજમાં પણ એટલે કે ઉતરી શકે, આપણને સરળ રીતે સમજી શકીએ છીએ, બધું કરી શકીએ છીએ.
મારું નામ ઘાંઘર કૃપાલી ભૂપતભાઈ છે. હું હુડલી ગામમાં રહું છું અને અહીંયા અહીંયા હું અભ્યાસ કરું છું. ગોપાલગ્રામની અંદર અહીંયા ઓપી ઝાટકિયા હાઈસ્કૂલ છે, અહીંયા હું અભ્યાસ કરવા આવું છું. મારું ગામ હુડલી છે, અહીંથી પંદરથી સત્તર કિલોમીટર જેટલું દૂર છે અને અહીંયા બહુ સારો શ્રેષ્ઠ અભ્યાસ અભ્યાસ કરાવે છે અને હું બે છેલ્લા બે વર્ષથી હું અહીંયા અભ્યાસ કરું છું. નવમું ધોરણ પણ હું અહીંયા જ ભણી હતી અને દસમું પણ અહીંયા જ કરું છું. અત્યારે હાલમાં હું દસમું ધોરણ ભણું છું અને અહીંયા બહુ જ ખૂબ જ શ્રેષ્ઠ સુવિધા કહી શકાય એટલી અને બહુ જ મસ્ત શ્રેષ્ઠ સુવિધા ધરાવતી આ સ્કૂલને શિક્ષણ પ્રાપ્ત આપણને અહીંથી થાય છે.
શિક્ષક બેન, કેવા કેવા પ્રકારની શાળાની અંદર શ્રેષ્ઠતા છે? કઈ કઈ વસ્તુઓ છે અહીંયા અને શું શું શીખવવામાં આવે છે? શાળામાં અભ્યાસ સિવાય શું શીખવવામાં આવે છે?
અહીંયા અભ્યાસ સિવાય ઘણી બધી વસ્તુ શીખવવામાં આવે છે, જેમ કે અહીંયા અમારા શિક્ષક ત્રિવેણીબેન જેઠવા છે નામ કરીને, એ અહીંયા અમને પીટ સ્પોર્ટનું કરાવે છે અને ખૂબ જ શ્રેષ્ઠ તરીકે અમને સમજાઈ જાય એવી રીતે અમને સમજાવે છે. અને અમારા મૈથિલી મૈથિલી દીદી છે એ અમને ખૂબ જ ભરતનાટ્યમ કરાવે છે અને અમને ખૂબ જ મજા આવે છે અને ખૂબ જ ઘણી સારી સુવિધાઓ છે અને અહીંથી એ જે અમને પ્રાપ્ત થાય છે અને બધી શૂઝથી લઈને ઘણી બધી વસ્તુ, નાની મોટી દરેક વસ્તુ અમને અહીંથી પ્રાપ્ત થાય છે.
બેન, અહીંયા અભ્યાસ કરવાનું મુખ્ય કારણ શું? તમારા ઘરથી અહીંયા આવવું સત્તર કિલોમીટર દૂર, પરિવહનની કેવી સુવિધા હોય છે, કેવો ખર્ચ થાય છે, શું છે?
અહીંથી અમે ત્યાંથી આવી તો ઘણો બધો ખર્ચો થઈ જાય છે, પરંતુ અહીંયા અમને ટ્રસ્ટ દ્વારા અમને ઘણી બધી સુવિધાઓ પ્રાપ્ત થાય છે. જેમ કે અમને બસની સુવિધા પ્રાપ્ત થાય છે. અહીંયા બસથી અમને ઘરેથી લઈને અહીંયા મૂકી જાય છે અહીંયા, અને અમને બહુ જ સારી સુવિધા, શ્રેષ્ઠ સુવિધા એમ કહી શકાય એ જે અમને અહીંથી પ્રાપ્ત થાય છે.
બસનું શું ભાડું હોય છે?
બસનું ભાડું કંઈ નથી હોતું, ફ્રીમાં હોય છે, જે અમને ટ્રસ્ટ દ્વારા મળે છે.
બીજી
રિપોર્ટર ડામોર વનરાજભાઈ, ધારી.